મિત્રો, આજનો વિડીયો તમને ખૂબ જ ઉપયોગી થવાનો છે, જેથી વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો અને એવી નવી નવી રીતો આપણે જાણવાની છે જે આપણને ખૂબ જ ઉપયોગી થશે. અને જો તમને એવું લાગે કે આ વિડીયોમાંથી આપણને કંઈક સારું જાણવા મળ્યું તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખૂબ જ ટેસ્ટી અને આખું વર્ષ માટે સ્ટોર કરીને રાખી શકાય તેવો આ છાશનો મસાલો એકદમ ઓછા ખર્ચમાં બનીને તૈયાર થઈ જાય છે. જય માતાજી મિત્રો, Alka Chavda વ્લોગ ચેનલની અંદર આપનું સ્વાગત છે. આજે આપણે આ છાશનો મસાલો એકદમ સરળ રીતે અને એકદમ ઓછા ખર્ચામાં તૈયાર કરવાનો છે. તો ચાલો, સૌથી પ્રથમ આપણે લીલા ધાણા લઈ લેવાના છે. લીલા ધાણાને સરસ એવા ધોઈ અને સરસ એવા આપણે કોરા કરી લેવાના છે. એમાંથી પાંદડા છૂટા પાડી લેવાના છે અને આ છે ફુદીનો. ફુદીનાના પાંદડા છૂટા પાડી ધોઈ અને સાફ કરી લેવાના છે. અને આ મીઠો લીમડો તો નાખવાનું ભૂલવાનું જ નથી, એનાથી તો ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. આ પણ આપણે ધોઈ અને એકદમ કોરા કરી લેવાના છે અને બે દિવસ માટે તડકામાં નહીં સૂકવવાના, કારણ કે એનાથી એનો કલર બદલાઈ જશે. પણ ઘરમાં છાયામાં સૂકવી રાખશું એટલે આ રીતે બધી જ વસ્તુઓ સરસ ક્રિસ્પી અને કરકરી થઈ જશે. પછી આપણે એક પેનની અંદર એક વાટકી આખું જીરું, આખા ધાણા અને તીખા અને તજ આ રીતે લઈ અને રોસ્ટ કરી લેવાના છે, જેવા તેવા શેકી લેવાના છે. પછી એમાં અજમો ઉમેરી દેવાનો છે અને આપણે જે સૂકવીને રાખેલા છે એ બધા જ પાંદડા આની અંદર એડ કરી દેવાના છે. પછી બે મિનિટ માટે એને ફ્રાય કરી લેવાના છે આ રીતે. અને પછી આપણે આ બધી જ વસ્તુઓને મિક્સર જારની અંદર નાખી એની અંદર સંચર પાવડર ઉમેરવાનો છે, આમચૂર પાવડર ઉમેરવાનો છે અને મીઠું ઉમેરવાનું છે આ રીતે અને હિંગ ઉમેરવાની છે. આ બધી જ વસ્તુઓ ઉમેરી અને મિક્સચર ફેરવી લેવાનું છે. સરસ એવો પાવડર બનાવી લેવાનો છે અને પછી કોઈ પણ કાચના કન્ટેનરની અંદર ભરીને રાખી શકીએ છીએ. આપણો છાશનો મસાલો તૈયાર થઈ ગયો છે. આ રીતે દહીંમાંથી છાશ બનાવી એની અંદર એક ચમચી એડ કરીને પીશું તો પાચન શક્તિ સરસ બની જશે.
વાસણમાં રસોઈ બનાવેલી ખાવાની ખૂબ મજા આવે છે અને એની મીઠાશ પણ અલગ જ હોય છે. પણ આપણી આપણી પાસે જ્યારે માટીના વાસણો નથી હોતા ત્યારે આપણે શું કરવું, તો એનો ઉકેલ હું તમને આજ બતાવું છું. અને જ્યારે બટેટાનું શાક આપણે બનાવીને ખાતા હોઈએ તો એ આપણને ગેસ કરવાની તકલીફ થઈ જતી હોય છે. તો આ રીતે બટેટાનું શાક બનાવીને તમે ખાશો તો ક્યારે પણ ગેસની તકલીફ થશે નહીં. તો તમે જોઈ શકો છો વિડીયોની અંદર કે બટેટા આ રીતે આપણે ગેસ ઉપર અથવા તો ચૂલા ઉપર શેકો તો વધારે સારું. અને ટમેટાં અને આ બધું આપણે શેકી લેવાનું છે. અને આ રીતે બધા જ મસાલા, જે સૂકા મસાલા હોય છે એને ખાંડી એમાં થોડું દહીં નાખવાનું છે અને દહીં નાખી આ રીતે એને લઢી લેવાનું છે, એટલે કે આવી રીતે એકદમ ઝીણું કરી લેવાનું છે. અને એકદમ ઝીણું થઈ જાય પછી જ આપણે એની અંદર લસણ જે શેક્યું છે તે અને બટેટા અને ટમેટાં આ બધું જ અંદર મિક્સ સરસ એવું કરી દેવાનું છે. આ એવું સરસ મજાનું મિક્સ કરી દેવાનું અને ઝીણો ભૂકો પણ કરી દેવાનો. એની ઉપર તમે લીલા ધાણા પણ આ રીતે ખાંડી અને નાખી શકો છો.
આવી રીતે સરસ મજાનો એક માવો પહેલાં તૈયાર કરી લેવાનો છે અને આ બટેટાનું શાક તમને ગેસ કરશે જ નહીં. એકદમ શેકીને બનાવ્યા હોવાથી સરસ એવું પાચન થઈ જાય છે એનું. અને આ રીતે આપણે ટમેટાને પણ એકદમ ગ્રેવી જેવા કરી નાખવાના છે. હવે જો માટીનું વાસણ આપણી પાસે નથી તો આપણે માટીની તાવડી તો બધાના ઘરમાં હોય જ છે. ગેસ ઉપર આપણે માટીની તાવડી વાપરતા હોઈએ છીએ, એ પણ માટીની જ છે. તો આપણે એની અંદર આ રીતના તેલ નાખી અને એમાં વઘાર કરી અને આ રીતે આપણે શાક બનાવી શકીએ છીએ. તો આ શાક પણ માટીના વાસણમાં બનાવેલા શાક જેવું જ મીઠું અને સરસ બને છે. એની સુગંધ પણ બહુ જ સરસ આવે છે. માટીની અંદર જ્યારે એ સડે ત્યારે ખૂબ જ સરસ સુગંધ આવે છે. તમે જોઈ શકો છો કેવું સરસ દેખાવમાં જ એટલું મસ્ત છે અને ખાવામાં પણ એટલું જ સ્વાદિષ્ટ લાગે છે. તો તમે બધા પણ આ રીતે એક વખત ટ્રાય કરીને જોજો, આ શાક ખાવાની ખૂબ જ મજા આવશે. પાવભાજીનું શાક પણ તમે એક બાજુ રાખી દેશો એટલું સરસ બને.
જાંબુના ઠળિયા. જાંબુના ઠળિયા ખાવાથી આપણા શરીરને ખૂબ જ ઉપયોગી થાય છે, એટલે કે ડાયાબિટીસવાળાને તો ખૂબ જ ઉપયોગી છે, તેમાં ડાયાબિટીસ કંટ્રોલમાં રહે છે. અત્યારે જાંબુની સિઝનની અંદર બધા જાંબુડા ખાવા માટે ઘરે લાવતા જ હોય છે અને ખાઈને ઠળિયા ફેંકી દેતા હોય છે, પણ આપણે ઠળિયા ફેંકી નથી દેવાના, આજે એનો સરસ યુઝ કરવાનો છે. આ રીતે મેં જાંબુના ઠળિયા લઈ લીધા છે અને ધોઈ લીધા છે. અહીંયા દેશી જાંબુના ઠળિયા અથવા તો રાવણા મોટા જાંબુ આવે છે એના પણ લઈ શકો છો, કોઈ પણ ઠળિયા ચાલે, મૂળ જાંબુના ઠળિયા હોવા જોઈએ. આ રીતે મેં નાની નાની એની સ્લાઇડ કરી લીધી છે. આ રીતે કાપી લઈશું એટલે તમે ફોતરી ઉતારીને પણ કાપી શકો છો અને ફોતરીની સાથે પણ રાખી શકો છો. ફોતરીની સાથે રાખશો તો એ ખૂબ જ ક્રિસ્પી અને કરકરી લાગશે, ખાવાના ખૂબ મજા આવશે. આ રીતે મેં પછી બે દિવસ માટે સૂકવી લીધા છે. તમે જોઈ શકો છો ફોતરીની સાથે બે દિવસમાં એ સરસ સુકાઈ ગયા છે. અને હવે એક નાના બાઉલમાં લઈ લેવાના છે અને એની અંદર એક ચમચી મીઠું અને અડધી ચમચી હળદર નાખી દેવાની છે અને પછી અડધા લીંબુનો રસ એડ કરી દેવાનો છે. ખાટા મીઠા અને સરસ મજાનો આ રસ એને ચડી જશે. આ પ્રોસેસ તમે જાંબુના ઠળિયા કાપીને તરત કરી અને સૂકવી શકો છો અથવા અત્યારે સૂકવ્યા પછી પણ કરી શકો છો. આ રીતે બધું જ મિક્સ કરી દેવાનું છે અને પછી દસ મિનિટ માટે એને રહેવા દેવાનું છે, જેથી મીઠું અને લીંબુ એની અંદર સહેજ શોષાઈ જશે, જેથી એ સ્વાદિષ્ટ લાગશે. હવે મેં અડધી ચમચી ઘી લીધું છે અને કઢાઈની અંદર એને નાખી અને આ રીતે એકદમ ધીમી આંચ પર જાંબુના આ જે ઠળિયા છે એને શેકી લેવાના છે. આ રીતે હલાવતું રહેવાનું સતત, જેથી નીચે દાઝી ન જાય.
આ રીતે સરસ મજાના શેકાઈ જાય અને ગોલ્ડન બ્રાઉન કલરના થઈ જાય પછી એને એની અંદર થોડીક અડધી ચમચી સંચર પાવડર ઉમેરી દેવાનો છે. સંચર પાવડર ઉમેરવાનું ભૂલવાનું નથી, એનાથી જ મુખવાસનો સ્વાદ ખૂબ સરસ આવશે. આ રીતે મેં શેકી લીધા છે અને હવે જાંબુના ઠળિયાનો મુખવાસ સરસ તૈયાર થઈ ગયો છે. આ ખાવાની ખૂબ મજા આવે છે. ફોતરી તો ચટપટી એટલી મીઠી લાગે છે કે ખૂબ જ ગમે આપણને ખાવા.
ચોમાસાની અંદર જ્યારે તડકામાં સૂકવ્યા વગર કપડાં જ્યારે સંકેલીને મૂકી દેતા હોઈએ છીએ ત્યારે એમાં ખૂબ ખરાબ વાસ આવતી હોય છે, સ્પ્રેનો ઉપયોગ કરવો પડતો હોય છે. તો એની બદલે આપણે આવું કરી શકીએ કે કપડાના કબાટની અંદર જ થપ્પીઓની વચ્ચે આ રીતની પોટલી બનાવી અને રાખી દઈશું તો ક્યારેય કપડામાં ખરાબ વાસ આવશે નહીં.
આ રીતનું હેન્ડ પર્સ, મોબાઈલ પર્સ બનાવવા માટે ખૂબ જ ઓછા સમયમાં આપણે બનાવી શકીએ છીએ. આ રીતનું કોઈ કાપડનો કટકો નવો હોય એ લઈ લેવાનો છે, જેનાથી મજબૂતાઈ સારી રહેશે અને આ રીતનું માર્કિંગ કરી લેવાનું છે. પછી તમે જોઈ શકો છો વિડીયોમાં એ રીતે એકદમ ઘેડ વાળતું જવાનું છે. આ રીતના ઘેડ વાળશો અને પછી સામેથી જે કાપડ છે એને લઈ અને આ રીતે સિલાઈ લગાવી દેવાની છે અને પછી આ રીતે ચાર ફોલ્ડ વાળી દેવાનું છે અને પછી એને આકાર આપવાનો છે આ રીતે ખૂણાથી અને પછી એને ખુલ્લું કરી દેવાનું છે અને હવે ત્યાં સિલાઈ લગાવી દેવાની છે. આ રીતે તમે સિલાઈ કરી અને પછી જે ઉપરનો પહેલો ભાગ છે ત્યાંથી પર્સ કાપડ સબળું કરી લેવાનું છે. તમે જોઈ શકો છો કે આપણને પર્સનો આકાર દેખાઈ રહ્યો છે. હવે પાછી સિલાઈ મારી અને પાછી એને આ રીતને કરી દેવાનું છે. તમે જોઈ શકો છો માત્ર પાંચ મિનિટની અંદર પર્સ બનીને રેડી થઈ ગયું છે. અહીંયા તમે વેલક્રો પણ લગાવી શકો છો. આ રીતનું મોબાઈલ પર્સ ખૂબ જ તૈયાર થાય છે ઝડપથી.